બ્રિજ મામલે ફરીથી રાજકારણ ગરમાયું છે. ગૃહ રાજ્યમંત્રીએ ટ્વીટ કરીને કોંગ્રેસ પર પ્રહાર કર્યા. ગૃહ રાજ્યમંત્રીએ ટ્વીટ કરીને લખ્યું કે જુઠ્ઠી ગેંગ સાંભળો, કોંગ્રેસના લોકો જુઠ્ઠાણું ફેલાવી રહ્યા છે. કોંગ્રેસ જુઠ્ઠાણું ફેલાવી રહી છે કે Demolition માટે બાવન કરોડ ખર્ચ્યા. સરકારે બ્રિજ નવો બનાવવા માટે બાવન કરોડનો ખર્ચ કર્યો છે. Harsh Sanghaviએ ટ્વીટમાં આ ઉલ્લેખ કર્યો છે. તો હાટકેશ્વર બ્રિજ મામલે ફરીથી રાજકારણ ગરમાયું છે. ગૃહ રાજ્યમંત્રીએ ટ્વીટ કરીને કોંગ્રેસ પર પ્રહાર કર્યા છે. ગૃહ રાજ્યમંત્રીએ ટ્વીટ કરીને લખ્યું કે જુઠ્ઠી ગેંગ સાંભળો, કોંગ્રેસના લોકો જુઠ્ઠાણું ફેલાવી રહ્યા છે. કોંગ્રેસ જુઠ્ઠાણું ફેલાવી રહી છે કે Demolition માટે બાવન કરોડ ખર્ચ્યા. સરકારે બ્રિજ નવો બનાવવા માટે બાવન કરોડનો ખર્ચ કર્યો છે. ગૃહ રાજ્યમંત્રી Harsh Sanghaviએ ટ્વીટમાં આ બાબતનો ઉલ્લેખ કર્યો છે.
આ પ્રકારે જુઠ્ઠી માહિતી આપવી, ખોટી માહિતી આપવી આ કોંગ્રેસનું કામ છે. સાચી માહિતી આપવું એ અમારું કામ છે, અમે કર્યું છે. અને લાયર ગેંગ છે જ, એમાં કોઈ બે મત નથી.
તો જે હાટ